નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરે વિવિધ પ્રકારના નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરે વિવિધ પ્રકારના નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નદી કાંઠે આવેલ વારાહી મંદિર સામે ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરે દર મંગળવારે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે સાંજે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અહીં દીપમાળા તેમજ સ્વાદિષ્ટ નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.